આજરોજ અમરેલી જિલ્લાના ધારીમાં આવેલા આંબરડી સફારી પાર્કમાં 21 કરોડના ખર્ચે સફારી પાર્કને વધુ સજ્જ કરાયું, જેનું લોકાર્પણ વનમંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારીના સફારી પાર્કમાં પર્યટકોને વધુને વધુ સુવિધા પ્રાપ્ત થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.
આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકા નજીક આંબરડી પાર્ક જંગલ સફારીનું જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 21 કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતાં એનું લોકાર્પણ થયું છે. પ્રવાસીઓ જે હવે આંબરડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ આંબરડી સફારી પાર્કના પહેલા તબક્કાનું જે કામ પૂર્ણ થયું છે. ખાસ કરીને આપણા એશિયાટિક સિંહોનું આ ઘર છે અને એવા સ્થળ ઉપર ખૂબ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે, ત્યારે આ બધી જ જે સુવિધાઓ છે એના કારણે પ્રવાસીઓનું આકર્ષણ હવે આવનારા દિવસોમાં વધશે.